રામ રામ સીતારામ, જય શ્રી કષ્ટભંજન દેવ. જો દોસ્તો મિત્ર, કાલે સાંજનું ભોજન પ્રસાદ બનાવીને આનંદ થયો. પ્રભુ સેવા આશ્રમ, આ રસોડા વિભાગ છે. જુઓ બધી ચોખ્ખાઈ, રસોડામાં કમ્પ્લેટ ડબ્બા પેટી, અને આજ પણ અમને શાક બનાવવાનો લાભ મળ્યો છે. જુઓ, જન સેવા એ જ પ્રભુ સેવા. તો દોસ્તો, આ વિડીયોને બને એટલો શેર કરો અને તમે પણ આશ્રમની અંદર આવો, પ્રસાદી લેવા પણ આવો, સેવા કરવા પણ આવો. જો તમે અવારનવાર શાક બનતા હોય, રીંગણા બટેટા ઊંઝા જેવું છે આ બધું આજે. તો આશ્રમની અંદર આવો, મુલાકાત લ્યો. અમે તો અવારનવાર સેવા કરવા જતા હોઈએ. ભૂખ્યાને ભોજન, આપણેથી બીજી સેવા ન થાય તો ચાલે, પણ આ સેવા કરીએ. જો દોસ્તો, તો તમે પણ આવો, ફેમિલી સાથે પણ આવો. જન્મદિવસ હોય, શ્રાદ્ધ હોય, એ નિમિત્તે તમે પણ રસોઈ આપી શકો છો. અત્યારે શ્રાદ્ધ જ ચાલે છે બધાય. કોઈના કોઈના શ્રાદ્ધ હોય તો શ્રાદ્ધ નિમિત્તે આશ્રમની અંદર પ્રભુજીને ભોજન કરાવે, પોતે અહીંયા મહેમાન પણ ભોજન કરે. તો દોસ્તો, જો ખીચડી બને છે, શાક બને છે, રોટલી બનવાની છે હમણાં, બે મિષ્ટાન છે મીઠાઈમાં, શાક, રોટલી, ખીચડી. આ સાંજનું ભોજન છે, બે મીઠાઈ છે. સાંજે ખીચડી હોય, બપોરે દાળ ભાત હોય. પ્રભુજીને રોજ નવું નવું જમવાનું બનાવીએ છીએ. પ્રભુજી પણ બધા આનંદમાં રહે છે. સાંજનું ભોજનમાં શાક, રોટલી, ખીચડીને બે મિષ્ટાન છે, મીઠાઈ. જુઓ દોસ્તો, ધોઈને કમ્પ્લીટ ચોખ્ખું જ બનાવવાનું, કોઈ ખરાબ વસ્તુ નહીં ખવડાવવાની. કમ્પ્લીટ પાણીમાં ધોઈ અને પછી જ બનાવવાનું છે. મસ્ત શાક બની રહ્યું છે, તમે જુઓ. રીંગણા, બટેટા, વટાણા, ટમેટા.
બહુ વાત છે આજ નીલાભાઈ નથી.
તો તમે પણ આવો આશ્રમની અંદર, સેવા કરવા માટે પણ આવી શકો છો, પ્રસાદ લેવા માટે પણ આવી શકો છો અને રસોઈ દેવી હોય તો પણ આવી શકો છો. ભૂખ્યાને ભોજન, જન સેવા એ જ પ્રભુ સેવા. દોસ્તો, આપણને તો સેવા કરીને ઘણો આનંદ થાય છે. સુવાસ વગરની સેવા કહેવામાં આવે છે આને. એક કલાક દોઢ કલાકનો ટાઈમ લઈને જઈ સેવા કરી અને વહી આવીએ. સેવા કરવા એ પણ એક બહુ મોટું પુણ્યનું કામ છે. જુઓ, મસ્ત શાક બની ગયું છે. તો દોસ્તો, જો બધા પ્રભુજીને જમવા બેસાડ્યા છે, હમણાં બધા પ્રભુજીને જમાડી દેવામાં આવશે. શ્રાદ્ધ નિમિત્તે ભૂખ્યાને ભોજન, જન સેવા એ જ પ્રભુ સેવા. જુઓ તમે જુઓ, એકવાર આશીર્વાદ મળી જાય ને પ્રભુજીના, ખુશ છે. જુઓ દોસ્તો, એક મિષ્ટાન હોય, શાક, ખીચડી, રોટલી અને બે મિષ્ટાન. તો દોસ્તો, બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ ને જય શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ સદા સુખી રાખે.